આજરોજ ગોંડલ પ્રાંત અધિકારી સાહેબને ત્યાં ગોંડલ રાજપૂત સમાજ, જે હાલમાં જ પી ટી જાડેજા રાજપૂત સમાજ અગ્રણી, તેઓને રાજકીય કિનાખોરી રાખી જે સામાન્ય ધાક ધમકીના કેસમાં પાસા જેવી કાર્યવાહી કરી. આવી કાર્યવાહી હું માનું ત્યાં સુધી ગુજરાતભરમાં પહેલી વાર આવી હશે કે સામાન્ય ફોનમાં ધાક ધમકીમાં માત્ર સામાન્ય કેસ થાય તેના બદલે પાસા જેવી કડક કાર્યવાહી કરી તેઓને અમદાવાદ ખાતે સાબરમતી જેલમાં મોકલી આપેલ છે. તેના વિરોધમાં સમસ્ત રાજપૂત સમાજ તેનો વિરોધ કરે છે અને હું તમામ ગુજરાતના રાજપૂત સમાજ, કાઠી રાજપૂત સમાજ, કારડિયા રાજપૂત સમાજ, ભટ્ટી રાજપૂત સમાજ અને તથા અઢારે વર્ણને આહવાન કરું છું કે સમસ્ત ગુજરાતમાંથી આના વિરુદ્ધમાં રાજકીય કિનાખોરી રાખી છે. બાહુબલી નેતા, તેનું નામ આપણે લેતા નથી, સૌ જાણે છે કોણ છે. એટલે મારી વિનંતી છે સમગ્ર ગુજરાત રાજપૂત સમાજને કે તમે પણ આવું આવેદન આપી અને સમગ્ર રાજપૂત સમાજ જાગૃત બને તેવી મારી નમ્ર વિનંતી છે.
આજરોજ ગોંડલ શહેર તથા તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય ડેપ્યુટી કલેક્ટર દ્વારા મારફત મુખ્યમંત્રીશ્રીને એક આવેદન આપ્યું છે કે અમારા સામાજિક અગ્રણી માનનીય પી ટી જાડેજા સાહેબને જે રાજકીય કિનાખોરી રાખી અને જે અસામાજિક તત્વો ઉપર કલમ લગાડવાની હોય તેવી પાસા જેવી કડક કલમ, કોઈ પણ સામાન્ય એક કેસ જે ફોનમાં સામાન્ય બોલાચાલી થઈ એમાં પાસા જેવી કડક કલમ લગાડી અને રાજપૂત સમાજનો અસ્મિતા આંદોલનની આગેવાની પી ટી જાડેજા સાહેબે લીધી હતી, એનો ખાર રાખી, રાજકીય કિન્નાખોરી રાખી અને રાત્રે દસ વાગે જાણ વગર ધરપકડ કરી અને અમદાવાદ સાબરમતી જેલમાં જે મોકલી આપેલ છે એના વિરુદ્ધમાં અમે આજ સમાજ દ્વારા આવેદન આપી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તમે જે આ કાર્યવાહી તમારી પોલીસે કરી છે તે બિલકુલ અયોગ્ય અને બિનકાયદેસર છે. જો આવી રીતે ક્ષત્રિય સમાજને તમે દબાવવા માગતો તો ક્ષત્રિય સમાજ કોઈ પણ દિવસ ખોટી રીતે દબાવવાનો નથી, ના તો ભૂતકાળમાં દબાણો હતો, ના ભવિષ્યમાં દબાશે. અને જેટલો તમે ક્ષત્રિય સમાજને દબાવવાનો પ્રયત્ન કરશો ભવિષ્યમાં તેટલું જ તમને નુકસાન જશે. એટલે અમે આ અત્યારે આવેદન આપીએ છીએ કે મહેરબાની કરીને વહેલામાં વહેલી તરીકે પી ટી જાડેજા સાહેબને પાસામાંથી મુક્ત કરો અને ક્ષત્રિય સમાજની લાગણીને થોડીક ધ્યાનમાં લ્યો.